નમસ્કાર, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે power thresar subsidy yojana વિશે વિસ્તૃત માહિતી મેળવીશું, જેમાં પાવર થ્રેસર યોજનામાં કેટલી સબસિડી આપવામાં આવે છે, પાવર થ્રેસરમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજીથી લઈને સબસિડી ખાતામાં જમા થાય ત્યાં સુધીની શું શું પ્રક્રિયા કરવી એના વિશે આ વિડીયોમાં આપણે વિસ્તૃતથી માહિતી મેળવીશું. માટે આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો અને અમારી ચેનલના નવો વીડિયો પહેલીવાર જોઈ રહ્યા હો તો ખેતીલક્ષી ખૂબ જ આધુનિક માહિતી, ખેતીવાડી વિભાગ, બાગાયત વિભાગ, પશુપાલન વિભાગ વગેરે વિભાગની વખતો વખત કંઈ જાહેર થતી સબસિડીની યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી વિડીયોના નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. હવે આપણે પાવર થ્રેસર સાધનમાં કેટલી સબસિડી મળશે એના વિશે વિસ્તૃત માહિતી મેળવીશું. પાવર થ્રેસર સાધનમાં સબસિડીની વાત કરીએ આપણે તો ટ્રેક્ટરના હોર્સ પાવર અને થ્રેસરના પ્રકાર પ્રમાણે અલગ અલગ કેટેગરી વાઇઝ સબસિડી આપવામાં આવે છે. જેમાં આપણે જાણીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયના, એટલે કે એસસી અને એસટી કેટેગરી સિવાયના જે સામાન્ય જાતિના ખેડૂતો હોય, જેમાં પુરુષ ખેડૂત હોય જેમની જમીન 2 હેક્ટર કે તેનાથી વધારે હોય એવા ખેડૂત લાભાર્થી માટે જેમનું ટ્રેક્ટર 20 બીએચપી સુધી એટલે કે 20 હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર ધરાવતા હોય તેમાં ચાલતા થ્રેસર, મલ્ટીક્રોપ થ્રેસર કે પેડી થ્રેસરની ખરીદી પર કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 25,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આગળ જોઈએ તો આ જ જાતિના ખેડૂતો માટે જેમનું ટ્રેક્ટર 20 બીએચપીથી વધુ 35 બીએચપી સુધી, એટલે કે જે ખેડૂતોનું ટ્રેક્ટર 20 હોર્સ પાવરથી માંડીને 35 હોર્સ પાવર સુધીનું હોય એમાં ચાલતા થ્રેસર, મલ્ટીક્રોપ થ્રેસર અને પેડી થ્રેસર એમની ખરીદી પર કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 30,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આગળ આપણે જોઈએ તો આ જ કેટેગરીના ખેડૂતો માટે જેમનું ટ્રેક્ટર 35 બીએચપીથી વધુ, એટલે કે જે ખેડૂતો 35 હોર્સ પાવરથી વધારેનું ટ્રેક્ટર ધરાવતા હોય એમને થ્રેસર, મલ્ટીક્રોપ થ્રેસર 4 ટન પ્રતિ કલાક અને પેડી થ્રેસર આમાંથી કોઈપણ એક સાધનની ખરીદી પર કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 80,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે.
આ જ 35 હોર્સ પાવરથી વધુ ટ્રેક્ટર ધરાવતા હોય એ જ ખેડૂત જે થ્રેસર કે મલ્ટીક્રોપ થ્રેસર 4 ટન પ્રતિ કલાક કે તેનાથી વધુ કેપેસિટી હોય, 4 ટન પ્રતિ કલાકથી વધુ કેપેસિટીવાળા જે મલ્ટીક્રોપ થ્રેસર હોય એની ખરીદી પર કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 2 લાખ, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. હવે આગળ આપણે અન્ય જાતિ વિશે વાત કરીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો, એટલે આગળ આપણે જે સહાયનું ધોરણ જોયું એની સિવાયના જે લાભાર્થી ખેડૂતો હોય, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને આ સિવાયના જે અન્ય જે સામાન્ય જાતિના ખેડૂતો હોય, જે નાના અને સીમાંત એટલે કે 2 હેક્ટરથી ઓછું જમીન હોય, પુરુષ ખાતેદાર હોય પણ એ 2 હેક્ટર કરતાં ઓછી જમીન હોય, અને તમામ મહિલા ખેડૂતો માટે આપણે સહાયનું ધોરણ જોઈએ તો જેમનું ટ્રેક્ટર 20 બીએચપી સુધીનું હોય, એટલે કે 20 હોર્સ પાવર સુધીનું ટ્રેક્ટર ધરાવતા હોય, એમને થ્રેસર, મલ્ટીક્રોપ થ્રેસર અને પેડી થ્રેસર વગેરેમાંથી એકની ખરીદી પર કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 30,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આ જ કેટેગરીના લાભાર્થી માટે જેમનું ટ્રેક્ટર 20 બીએચપીથી વધુ અને 35 બીએચપી, એટલે કે જે ખેડૂતનું ટ્રેક્ટર 20 હોર્સ પાવરથી માંડીને 35 હોર્સ પાવર સુધીનું હોય એમને થ્રેસર કે મલ્ટીક્રોપ થ્રેસર કે પેડી થ્રેસરની ખરીદી પર કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 40,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આ જ કેટેગરીના લાભાર્થી કે જેમનું ટ્રેક્ટર 35 બીએચપીથી વધુ એટલે કે 35 હોર્સ પાવરથી વધુનું ટ્રેક્ટર ધરાવતા હોય એવા ખેડૂતો જો થ્રેસર કે મલ્ટીક્રોપ થ્રેસર 4 ટન પ્રતિ કલાક કે પેડી થ્રેસર એની ખરીદી કરે તો કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 1 લાખ પૂરા, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત આ જ ખેડૂતો માટે જેઓ થ્રેસર કે મલ્ટીક્રોપ થ્રેસર 4 ટન પ્રતિ કલાકથી વધુ કેપેસિટી હોય એમ ખરીદી કરે તો એમને કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 2,50,000 એટલે કે 2.5 લાખ, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ખેડૂત મિત્રો, આ રીતે ટ્રેક્ટરના હોર્સ પાવર અને થ્રેસરના પ્રકાર પ્રમાણે અલગ અલગ કેટેગરી વાઇઝ, નાના, સીમાંત, મહિલા વગેરે કેટેગરી વાઇઝ અલગ અલગ રીતે સબસિડીની આપણે માહિતી મેળવી. હવે આપણે જાણીએ પાવર થ્રેસર સાધનમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં અને ક્યારે કરવી. ખેડૂત મિત્રો, પાવર થ્રેસર સાધનમાં ગુજરાત સરકાર શ્રી દ્વારા દર વર્ષે ikhedut portal પર ઓનલાઈન અરજી લઈ સબસિડી આપવામાં આવે છે. આથી દર વર્ષે જે તે સમયે ikhedut portal પર, ગુજરાત સરકારના ikhedut portal પર power thresar સાધનમાં સબસિડી ચાલુ કરવામાં આવે, જાહેર કરવામાં આવે જે તારીખથી, ત્યારે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ સાધનમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે જે તે ખેડૂત જે ગામમાં જમીન ધરાવતા હોય અથવા રહેતા હોય ત્યાં ગ્રામ પંચાયત ખાતે કોમ્પ્યુટર હોય, કોમ્પ્યુટર ઓપરેટર, એ વ્યક્તિ પાસે તમે તમારા પુરાવા ડોક્યુમેન્ટ લઈ જઈ અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે તમારી અરજી કરાવી શકો છો. અને સાયબર કાફે, મોટો તાલુકા મથક કે આજુબાજુના ગામમાં કે મોટું ગામ હોય ત્યાં આગળ સાયબર કાફે કે ઓનલાઈન દુકાન હોય ત્યાં આગળ પણ તમે તમારા ડોક્યુમેન્ટ લઈ જઈ અરજી કરાવી શકો છો. ઉપરાંત જો કોઈ ખેડૂત ભણેલો હોય, જેમને એન્ડ્રોઈડ મોબાઈલ આવડતો હોય અથવા એમના સંતાનોને દ્વારા પણ ઓનલાઈન અરજી ઘરે બેઠા પોતાના મોબાઈલ, લેપટોપ કે કોમ્પ્યુટર દ્વારા સરળતાથી કરી શકાય છે. અમે અમારી ચેનલમાં આમાં માટે એક વિડીયો બનાવેલ છે કે ઘરે બેઠા પોતાના મોબાઈલમાં ikhedut portal પર ખેતીવાડી વિભાગ, બાગાયત, પશુપાલન વગેરે જે કંઈ યોજનાના ગમે તે ઘટકો હોય એના માટે ઓનલાઈન અરજી ઘરે બેઠા પોતાના મોબાઈલમાં બિલકુલ મફતમાં સરળતાથી સ્ટેપ બાય સ્ટેપ અરજી કેવી રીતે કરવી એ વિડીયોમાં લાઈવ અમે જણાવી વિડીયો બનાવેલ છે. એ વિડીયો જોઈને આપ સૌ ખેડૂત મિત્રો ઘરે બેઠા પોતાના મોબાઈલમાં બિલકુલ મફતમાં અરજી કરી શકો છો. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપ સૌ ખેડૂતોને એની લિંક મળી જશે. વિડીયો જોઈને આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી અરજી કરી શકો છો. આ અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો તો 7/12 અને 8 આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, mobile number, ration card, ration card હોય તો ઠીક છે, ફરજિયાત નથી. હવે આપણે માનો કે તમે અરજી કરી દીધી, અરજી ઓનલાઈન સેન્ટર પર કરી કે મોબાઈલમાં કરી, મોબાઈલમાં કરી હોય તો અરજીની પ્રિન્ટ દુકાને જઈને તમે કઢાવી શકો છો અને ઓનલાઈન દુકાને કરી હોય તો એ તમને પ્રિન્ટ આપશે. એ અરજીની પ્રિન્ટ આપણે ઓનલાઈન અરજી કર્યા પછી તમારે અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને તમારા આ સાધનની ખરીદીના પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. હવે આપણે આ સાધનની માનો કે તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા અથવા ખેતીવાડી વિભાગ, તમારા તાલુકાના ખેતીવાડી વિભાગ દ્વારા તમને જે તે સાધન એટલે કે આ પાવર થ્રેસર સાધનની મંજૂરી આપવામાં આવે ત્યારબાદ આ સાધનની ખરીદી ક્યાંથી કરવી એના વિશે વાત કરીએ તો તમારા ગુજરાત સરકારશ્રી દ્વારા માન્ય કરેલી એવી કંપની અને મોડેલની માન્ય ડીલર પાસેથી જ ખરીદી કરવાની રહેશે. જી હા ખેડૂત મિત્રો, આ માન્ય કરેલ કંપની અને મોડેલની વિગત આપ સૌને ગુજરાત સરકારના ikhedut portal પર ઇનપુટ ડીલરો નામના ઓપ્શનમાંથી મળી જશે. ઇનપુટ ડીલરો નામના એક ઓપ્શન ઉપર ક્લિક કરવાથી જેમાં ઘટકો માટે એમ્પેનલ વેન્ડર્સ એ ઘટક ઉપર ઓપ્શન ઉપર ક્લિક કરી નીચે જૂથમાં ખેતીવાડી જૂથમાં તમે થ્રેસર પાવર થ્રેસર ઘટક પર ક્લિક કરવાથી તમને તમામ ગુજરાતના જે કંઈ જિલ્લામાં ડીલરો હોય એ ડીલરની તમામ વિગત, મોબાઈલ નંબર સાથેની વિગત મળી જશે. એમાંથી તમને તમારે જે થ્રેસર ખરીદી કરવી હોય ત્યાંથી તમે ખરીદી કરી શકો છો. હવે આપણે જાણીએ ખરીદી કર્યા પછી ડોક્યુમેન્ટ કોને રજૂ કરવા. ખેડૂત મિત્રો, પાવર થ્રેસર સાધનની સબસિડી માટે આપ સૌને 30 દિવસની મુદત આપવામાં આવશે. ખેડૂત મિત્રો, આપ સૌને મંજૂરી હુકમ મળ્યા બાદ 30 દિવસની અંદર તમારે આ સાધનની ખરીદી કરી આ મુજબના ડોક્યુમેન્ટ તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રીના જણાવ્યા મુજબના ડોક્યુમેન્ટ એમને સમય મર્યાદામાં રજૂ કરવા. અમે ડોક્યુમેન્ટ વિશે આપ સૌને વાત કરીએ, ડોક્યુમેન્ટમાં થોડો ઘણો જે તે જિલ્લામાં ફેરફાર થઈ શકે છે, પરંતુ આ મુજબના ડોક્યુમેન્ટ મોટાભાગે જમા કરાવવાના હોય છે. ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ આપણે વિસ્તૃતમાં તો સાધન સહાય ફોર્મ, આ સાધન સહાય ફોર્મ તમને તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રી દ્વારા અથવા ખેતીવાડી ઓફિસ ખાતેથી સાધન સહાય ફોર્મ મળી જશે. એ સાધન સહાય ફોર્મ ઉપરાંત ઓનલાઈન અરજીની પ્રિન્ટ, આપણે તમે જે ઓનલાઈન અરજી કરેલ હોય એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ પણ જમા કરાવવાની રહેશે. જેમાં આપણે જોઈએ તો સંયુક્ત ખાતેદાર હોય તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક, જો એક લાભાર્થી હોય, જમીનમાં એક ખેડૂતનું જ નામ હોય તો એમને આ સંમતિપત્રક રજૂ કરવાની જરૂર નથી. એક કરતાં વધારે નામ હોય તો જેણે અરજી કરી છે એને ખેડૂતે અન્ય ખાતેદારોનું સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. ઓનલાઈન અરજીની સાથે જે પ્રિન્ટ નીકળશે. ઉપરાંત આપણે જાણીએ તો પૂર્વ મંજૂરીનો હુકમ તમને જે આપવામાં આવેલ હતો એ, અને સાધનની ખરીદીનું અસલ પાકું બિલ, ઉપરાંત સાધનનો લાભાર્થી સાથે ફોટો, એટલે કે પાવર થ્રેસર બાજુમાં રાખી લાભાર્થીને બાજુમાં ઊભા રાખી બંને પૂરેપૂરા દેખાય, લાભાર્થી પણ પૂરા આખા દેખાય અને સાધન પાવર થ્રેસર પણ આખું દેખાય એ રીતે આખો ફોટો કઢાવીને જોડવાનો રહેશે. ઉપરાંત મોડલ નંબર, સિરિયલ નંબરની પ્લેટનો ફોટો. આ પાવર થ્રેસર સાધન પર તમને એલ્યુમિનિયમની એક પ્લેટ લગાડીને આપવામાં આવશે, એ પ્લેટનો પણ ફોટો તમારે રજૂ કરવાનો રહેશે, જેમાં મોડલ નંબર, સિરિયલ નંબર વગેરે દર્શાવેલ છે. ikhedut portal પરનું ભાવપત્રક અને ડીલરનું માન્યતા પત્રક, આ બંને તમને બિલની સાથે ડીલર દ્વારા આપવામાં આવશે. ઉપરાંત 7(12) અને 8અ આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, દિવ્યાંગનું પ્રમાણપત્ર, એટલે જે ખેડૂત દિવ્યાંગ હોય તો એમણે દિવ્યાંગ તરીકે અરજીમાં દર્શાવ્યું હોય તો એમણે દિવ્યાંગનું પ્રમાણપત્ર આ સાથે જોડવાનું રહેશે. અને જાતિનો દાખલો, જેમાં એસસી એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી, એસસી અને એસટીવાળા લાભાર્થીઓએ જ જાતિનો દાખલો રજૂ કરવાનો રહેશે. ખેડૂત મિત્રો, આ રીતે આ મુજબના ડોક્યુમેન્ટ તમારે તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રીને સમય મર્યાદાની અંદર રજૂ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ રજૂ કરો પછી થોડા દિવસમાં તમારા તાલુકાના જે તે તમામ પ્રકારના ઘટકો માટે ચકાસણી કેમ્પ રાખવામાં આવશે, વેરિફિકેશન કેમ્પ. ત્યાં આગળ તમારે તમારું સાધન પાવર થ્રેસર લઈ જઈ દેખાડવાનું રહેશે અને સાધનની ચકાસણી કરાવવાની રહેશે. ખેતીવાડી અધિકારી શ્રી દ્વારા ચકાસણી થઈ જાય ત્યારબાદ થોડા દિવસમાં તમારા બેંક ખાતામાં સબસિડીની રકમ, આપણે જે અગાઉ વાત કરી સહાયનું ધોરણ, એમાંથી તમે જોઈ શકો છો કે તમે કઈ કેટેગરીમાં આવો છો, કયું થ્રેસર છે, ટ્રેક્ટર કેટલા હોર્સ પાવરનું છે, એ મુજબમાં તમે જોઈ શકો છો કે તમને કેટલી સબસિડી મળવાપાત્ર છે. એટલી સબસિડી તમારા ખાતામાં સીધે સીધી જમા થઈ જશે. ખેડૂત મિત્રો, આ રીતે તમે પાવર થ્રેસર સાધનમાં સબસિડી માટે આ વિડીયોના જણાવ્યા મુજબની પ્રક્રિયા કરી સબસિડી મેળવી શકો છો અને પાવર થ્રેસર સાધનનો ખેતીમાં ઉપયોગ કરી સારી એવી આવક મેળવી શકો છો. અંતમાં આપ સૌને ફરીથી જણાવી દઈએ કે જો હજુ સુધી આપ સૌએ અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવા જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં ઘરે બેઠા મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ખેડૂત મિત્રો, જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અન્ય ખેડૂતોના, ગામના, સમાજના કે કુટુંબમાં ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂતો સુધી આપણા આ વિડીયોની માહિતી પહોંચી જાય, દરેક ખેડૂતો આપણા લાભ લે એવી અમારી ઈચ્છા છે. આપ સૌને જણાવી દઈએ કે આ વિડીયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. આપ સૌના પ્રશ્નોના અમે સંતોષકારક જવાબ આપીશું. આભાર.